નમસ્કાર મિત્રો, આજથી આપણા Halvad તાલુકાના ચાડધ્રા ગામે જે ભાગવત સપ્તાહનું જે આયોજન કરવામાં આવ્યું હતું તેનો આજથી પ્રારંભ જે છે તે થવા જઈ રહ્યો છે. પૂજ્ય જિજ્ઞેશ દાદા એટલે કે રાધે રાધેના તેઓના જે હસ્તે જે ભાગવત સપ્તાહ છે તે ભાગવત સપ્તાહ આજથી શરૂઆત થઈ છે. ત્યારે આયોજક જે આપણી સાથે છે, આપણે થોડી તેઓ સાથે વાત કરીએ. હિતેશભાઈ, પહેલાં તો ભાગવત સપ્તાહનો આજથી પ્રારંભ થયો છે, એને લઈ અને કેવા પ્રકારની તૈયારીને એને લઈને માહિતી આપ.
પહેલાં તો દર્શક મિત્રો રાધે રાધે. આજરોજ અમારા આંગણે એટલે કે ચાડધ્રા ગામે પ્રથમવાર Halvad તાલુકામાં શ્રી જિજ્ઞેશ દાદા આવી પધારી રહ્યા છે, તો એના મુખે આજથી આપણે કથાનો પ્રારંભ થઈ રહ્યો છે અને એ કથાનો સમય આજે પહેલાં બે વાગે પોથી યાત્રા કરશે, જે સમગ્ર ગામમાં પોથી યાત્રા થશે. ત્યારબાદ ચાર વાગે ભાગવત સપ્તાહનો પ્રારંભ થશે અને ચારથી સાત ભાગવત કથાનો પ્રારંભ થઈ અને સાત વાગે પ્રસાદ લેવામાં આવશે. અને આજે જે અમારી ભાગવત સપ્તાહ થઈ રહી છે તેના માટે જે આમ પબ્લિક છે, જે જનતા છે, જે ધર્મપ્રેમીઓ લોકો છે, એના માટે અમે વાહનની ખાસ વ્યવસ્થા કરી છે. Halvadની બ્રાહ્મણની ભોજનશાળા જે આપણી છે ત્યાંથી ગાડીઓ મૂકવામાં આવશે અને દરેક નાગરિકને ચાડધ્રા આવવા માટે વ્યવસ્થા અને ભોજન, ભજન અને તમામ પ્રકારની વ્યવસ્થાઓ અમારા તરફથી કરવામાં આવી છે. તો બધાને ધર્મપ્રેમીઓને ખાસ વિનંતી છે કે આપણા આંગણે પરમ પૂજ્ય શ્રી જિજ્ઞેશ દાદા પહેલીવાર Halvadમાં પધારી રહ્યા છે, તો આપણે એનું એને કથાને માણીએ, સાંભળીએ અને દાદાનું આપણે સ્વાગત કરીએ. તો તમામ ભક્તોને આવવા માટે અમારા પરિવાર તરફથી ખાસ આમંત્રણ છે.
આપણી સાથે જયરાજભાઈ પણ છે. જયરાજભાઈ, ભાગવત સપ્તાહની સાથે રાત્રિના જે સાંસ્કૃતિક કાર્યક્રમો, લોક ડાયરાના આનું બધું જે કંઈ આયોજન છે તે પણ કરવામાં આવ્યું છે અને આજથી ભાગવત સપ્તાહનો પ્રારંભ થશે, એને લઈને.
ગુજરાત રાજ્યના પ્રસિદ્ધ તમામ કલાકારોને આપણે આમંત્રિત કર્યા છે અને તમામ પોતે સંમતિ દર્શાવી છે અને સંમતિ દર્શાવતા વિડીયો પણ આપણી ચેનલમાં મેં આપેલા છે. પરભવના પુણ્ય જાગૃત થાય ત્યારે ભાગવત સપ્તાહનું આયોજન થઈ શકે. હવે આ ભાગવત સપ્તાહ મારા માતા પિતા અને ભાઈ એની ઘણા ટાઈમથી ઈચ્છા હતી કે આપણે ભાગવત સપ્તાહ કરવી અને એ વિચારને પ્રભુ કૃપાથી અમલમાં મૂક્યો અને આ સંભવ બન્યું. એક નાનું એવું દ્રષ્ટાંત મારા એક મિત્રે આપેલું કે જ્યારે શિવ અને પાર્વતી બ્રહ્માંડનું ભ્રમણ કરવા નીકળ્યા ત્યારે શિવજી એક જગ્યાએ ઉતરીને ધરતીને નમન કર્યા. તો એ પાર્વતીએ પૂછ્યું કે ભાઈ તમે નમન કેમ કર્યા? તો કે અહીંયા ભાગવત કથા પાંચસો વર્ષ પહેલાં થઈ ગઈ છે એટલે નમન કર્યા. પછી શિવ પાર્વતી આગળ આવેલા અને પછી બીજી એક જગ્યાએ શિવજીએ પાછા નમન કર્યા. તો પાર્વતીજીએ પૂછ્યું કે ભાઈ પાછા કેમ તમે નમન કર્યા? તો એ કે પાંચસો વર્ષ પછી અહીંયા ભાગવત કથા થવાની છે, એ આ ભૂમિ છે. તો આવી પવિત્ર ભૂમિ ચાડધ્રાની એનું પુણ્ય જાગૃત થયું છે એટલે એમાં કથાનું આયોજન કર્યું છે. પૂજ્ય દાદા પધાર્યા છે અને ભાગવત કથા ઘણા ભાગવતાચાર્યો કરે છે, પરંતુ જિજ્ઞેશ દાદાનું કંઈક આગવું મહત્ત્વ છે જેને કારણે લાખો પબ્લિક આ લાઈવ ચેનલમાં પણ જોયો છે અને હજારો પબ્લિક રૂબરૂ કથા સાંભળવા આવે છે. એટલે અમને યોગ્ય લાગ્યું એટલે જિજ્ઞેશ દાદાનો સમય માગ્યો અને અમારા પુણ્ય હશે કે દાદાએ તરત સમય આપી દીધો અમને અને આ સંભવ બન્યું. અને રોજે રોજ આપણે પર ડે પાંચથી સાત કલાકારોનો ડાયરો રાખ્યો છે. એમાં ગુજરાતના તમામ નામધારી કલાકારો રોજ આવશે. દિગુભા ચુડાસમા આજે છે, પછી માયાભાઈ છે, કીર્તિદાન છે, રાજભા છે અને એના સિવાય નામી અનામી ઘણા બધા કલાકારો છે. નવ માતાજીઓ પધારવાના છે. એમાં આજે ગંગામાં આવી ગયા છે, રૂપલમાં આવી ગયા છે અને ભોળાદવાળા બાપુ આજે પધારવાના છે. એવી રીતે ગુજરાતના પંદર સાધુ સંતો, નવ માતાજીઓ, બધાની પધરામણી થાય છે. એટલે આ પાવનકારી કાર્ય કરવા માટે ભગવાન અમને નિમિત્ત બનાવ્યા છે, એના માટે દાદાનો અને ભગવાનનો ખૂબ આભાર. જય માતાજી.